હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે વાગ્યા સવારના 9 ને અમે આવ્યા હતા ખેતરમાં ચાલ લેવા માટે. જો અત્યારે હાલ ચાલનું કામકાજ ચાલુ, પછી જવાનું. વાતાવરણ જો કે વરસાદનું કર્યું એટલે 2 દિવસ અગાઉ બાજરીને પૂડા ચાર વાટીને મેલીએ એટલે ટ્રેક્ટરમાં ભર લાવીએ, જો કે વરસાદ આવતા આવત પલળના એટલા માટે. અને પછી જવાનું આજે થઈ પૂનમ, તો પૂનમ ભરવા માટે મહાદેવજીના મંદિરે જવાનું. એ અમારા ભક્તોને બધાને સરકાર તરફથી જબ્બાનો કાપડ આપ્યો હોય એ પણ આજે વિતરણ કરવાનો પૂનમના દિવસે બધા ભક્તોને. તો જો અત્યારે વહેલી સવારે પહેલાં તો ચાર વાટી નાખીએ અને પછી ચાર વાટીને પછી પૂડા બદલાઈએ ને પછી જઈએ મહાદેવજીના દર્શને. આજે પૂનમના તમને પણ દર્શન કરાવીશું, તો વિડીયો છેક એન્ડ સુધી જોતા રહેજો. અને વરસાદ જો આગાહી લખ ભારે વરસાદની, પણ હાલ કોઈ દેખાતું નહીં. અમે દિવસ દરમિયાન જે થાય ખરું. તો આમ ફટાફટ ભરવાનું ચાલુ કરીએ તો એક બાજુ પાથરા ભેગા થાય ને અમે ઉપાડી લઈએ, આ બાજુ ભાગ ઉપાડ્યો ને હવે ભાગ ઉપાડવાનો હજી તો. અને પછી જઈએ મહાદેવમાં પૂનમ ભરવા. તો ફટાફટ નોઈ દઈએ ટ્રેક્ટરમાં. જો ઓ તો જો અમે ખેતરમાંથી આવી ગયા મહાદેવજીના મંદિરે પૂનમ ભરવા. તો તમને પણ આજે પૂનમના મહાદેવજીના દર્શન કરાવું. તો જો આ બહુ મસ્ત એવું અમારા ગામનું પંચમુખી મહાદેવજીનું મંદિર. જય ગુરુ મહારાજ. તો આ ચેહરગીરી બાપુની સમાધિ જો. જય ગુરુ મહારાજ. હરિઓમ. જય ગુરુ મહારાજ. પ્રભુ હે ખરું ખરું. જય ગુરુ મહારાજ. હરિઓમ તત્સત. જય ગુરુ દત્ત હરિઓમ. જય ગુરુ દત્ત હરિઓમ તત્સત. જય ગુરુ ઓમ ગુરુદેવ. જય ગુરુદેવ. તો જો આજે પૂનમના પંચમુખી મહાદેવજીના દર્શન તમે કરી લો. જો કે આ ખંડોસણ ગામ સિવાય બીજે કોઈ જગ્યાએ અરે પંચમુખી મહાદેવ નહીં.
તો આજે પૂનમના જો મહાદેવજીના દર્શન તમને કરાયા અને એક બાજુ ભોજન થાય. જો આ બાજુ ભોજન બન્યો પ્રસાદ અને એક બાજુ ભજન થાય. જો તો જો આ બાજુ પ્રસાદ બને અને પેલી બાજુ બધા ભક્તો ભજન કરશે. જો તો જુઓ અત્યારે, હા, બોલો પંચમુખી મહાદેવ કી જય, ચેહરગીરી મહારાજ કી જય. તો જો આજ રોજ આજે થઈ શરદ પૂર્ણિમા, પૂનમના દિવસે અમારા મહાદેવજીના મંદિરમાં જો કે દર પૂનમે ભજનનો પ્રોગ્રામ તો હોય જ છે, પણ આજે પૂનમના દિવસે અમારા આ પંચમુખી મહાદેવજીના ધામની અંદર જો આપણા મોદી સાહેબ ને તરફથી દરેક ભક્તોને લાવજો આ બાજુ. જો આ રીતે જબ્બાનો કાપડ મોદી સાહેબને આપ્યો હું દરેક ભક્તો જેટલા જેટલા ગામમાં એ દરેક ભક્તોના ભેટ આપીએ સરકારને, ચેહરગીરી ભક્ત મંડળને પણ આપીએ અમારા મંડળને. તો આજે મહારાજ અમને બધાને સાલો આ જબ્બા ઉઢાડશી અને સન્માન કરશે અમારા આખા મંડળનું. તો લે હેડો, પહેલા ગુરુ મહારાજનું સન્માન કરીએ.
સન્માન આમાં આ જબ્બા પહેરીને પાછું અમારે 12 તારીખે જવાનું છે વિસનગર. ત્યાં અમને આખી કીટ આપવાની છે સરકાર, જો કે સત્તા નરગો ને બધું આપશે, કીટ ને બધું. તો આ બધું પહેરીને અમારે જવાનું જબ્બા શીવડાવવાના આજે. બોલો સદગુરુ દેવ કી જય, પંચમુખી મહાદેવ. અમે બાપજી આપણો બધાનો આલસી
તરફથી સનાતન ધર્મની પરંપરા મુજબ એમનો સરકારશ્રી તરફથી સન્માન કરવામાં આવે છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે ધર્મ પ્રત્યે આટલી લાગણી રાખી અને જેમને સન્માનિત કરવામાં આવે છે.
બોલો સદગુરુ દેવ કી જય. સદગુરુ
દેવ કી.
ભૂપતજી, ભૂપતજી, અમે ઓમ ઓમ ફટફટ. કનકશી ડાયાજી જવાનજી દેવ ધર્મેન્દ્ર ભાઈ શિવરામની આપી દો ધર્મેન્દ્ર. એક યુવાની ને એક શિવબાન બે આપી દો.
શિવબન પેક જ રાખો.
હા, પેક રાખો. આવો જય ચૌધરી જીતેન્દ્ર, રમેશભાઈ, દેવરાજભાઈ, અશોકભાઈ, રાકેશ. આપણે જો 12 તારીખે જવાનું હો, 12 તારીખના દિવસે આપણો હોજુ 5 વાગે વિસનગર જવાનું હો. ઋષિભાઈને ગમે જે જગ્યા આપણે પાલડી ચોકડી ત્યાં જવાનું, એટલે આપણા આ કમ્પ્લીટ શિવડાઈ જબ્બા અને પહેરીને ત્યાં જવાનું હોજુ 5 વાગે. એટલે 2-3 દિવસમાં આપણા આ કમ્પ્લીટ શિવડાઈ દેવાના, બરોબર?
શિવ નારાયણ નારાયણ નારાયણ.
શિવ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
શિવ નારાયણ નારાયણ નારાયણ.
શિવ નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
સતનારાયણ નારાયણ નારાયણ.
સત્યનારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
શિવ નારાયણ.